એ રામ વાલે બાપ રમને વાલી રામ સીતા ને વાલા ના એ આ મોજ અમિતભાઈ, એ આ બોલાવી. અને જોકે આમ તો મારા મિત્ર છે ભાઈ, યુટ્યુબ ની માલિકો મોટું નામ છે. હે, યુટ્યુબ ની માલિકો મોટું નામ છે મારા અમિતભાઈ અને રિંકલબેન. રામ રામ ને સીતારામ મારા.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે ફર્સ્ટ ક્લાસ સરસ મજાના નવા કપડાં પહેરીને આપણે તૈયાર થઈ જાય છીએ. અને આજે કઈ બાજુ જવાનું છે?
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને આજનો વ્લોગ તો આપણે એમ કહેવાય કે બપોર પછી શરૂ થાય છે. સવારમાં આપણે થોડુંક કામ આવી ગયું હતું અને આજે આપણે જવાનું છે મોટી બેનના ઘરે, કેમ કે ના માતાજીનો માંડવો છે એટલે આપણે જવાનું છે માંડવામાં. મામેરિયા થઈને જવાનું હોય કા
તો આપણે જાવી હબ હબ ફટાફટ, નકર ના પહોંચશું કે મામેરા વધાવી નાખશે એવું બધું થશે નહીં.
લગભગ તો એવું જ લાગે છે કે મામેરા તો વધારી જ નાખશે, કેમ કે મોડું ઘણું થઈ ગયું છે. પણ તો હજી ચાર નથી વાગ્યા એટલે કદાચ વારો આવી જાય તો આવી જાય એવું છે કા બટા?
પહોંચી જાવી એમ કયો, નકર એવું કાંઈ ન હોય.
હા હા
વધાવી વાળો તો કાંઈ નહીં, આપણે બેન તો હોય, બેન ને કહીને સાંજલા કરવાળો કે તમે એકલા વધાવી લો, ઓલા બધા હારે વધાવવાનું થાય.
હા
બધા એમ કહેવાય કે આખા તો કુટુંબના મામેરા આવ્યા હોય તો બધાને હારે વધાવવાનું થાય, પણ ટાણે પોગી જશું તો હારે વધાવવાનું થશે, નકર શિવાની પપ્પા એકલા મામેરું લઈને ઉભા રહી જાય નહીં.
હા અને સવારમાં આપણે એમ કહેવાય કે પાછી આપણે એક કાંઈક નવી ખરીદી કરવાની છે, એના માટે સવારમાં આપણે જસદણ વયા ગયા હતા.
હમ
એટલે હા બે ભાઈ ગયા હતા મોડા મોડા ઠેઠ લગભગ તો સાડા બાર એક વાગ્યા વાળા ઠેઠ આવ્યા હતા, એટલે મોડું થઈ ગયું છે.
બે ભાઈ
આપણે મામેરા લઈને જવામાં એટલે જ મોડું થાય.
નકર જો વહેલા આવી જાવ ને તો અમારે બપોર પછી, બપોર પહેલા જ વી જવું હતું. કીધું જયારે આવે ત્યારે અગિયાર વાગે સાડા અગિયાર એમ આવી જાવ ને તો જાત, પણ પછી બાર વાગી ગયા હતા ને એટલે કીધું હવે બપોરા કરીને જાવી. અને શિવાની હુઈ ગઈ હતી નહીં.
હા અને આંબળે આપણે એમ કહેવાય કે મોટા ભાઈ આવવાના છે, ભાભી વંશ ને બધા આવવાના છે અને અંકિતા તો નાચ છે.
ના છે, અમે હજી ત્રણ તૈયાર થઈ જઈશું તો અમે ત્રણ કીધું હાલતા થઈ જવી ને વિહાનભાઈ ને થોડીક લૂ આવે એટલે મોડા મોડા થોડાક ટાઢો પર આવે ને તો બધા સારું રહે નહીં.
આપણે હવે જાવી ધીમે ધીમે કા બટા? હા અને સાંજે પછી આવશું મોડા મોડા બે ત્રણ વાગ્યા વાળા.
જવાના હાલો, નહીં તો જોઈ જાય જેવી માંડવાની મોજ.
હા હાલો તે હવે મામેરા ને એવું બધું લઈ લ્યો.
આ લેવાઈ ગયું.
લેવાઈ ગયું.
હા,
શું મામેરામ છે? અડધું આયા છે ને અડધું બેન ના ઘરે પડ્યું છે
તગારું આ લીધું મોટું, રૂમાલ લીધો છે ને હાડી બેન ના લઈ લીધી છે, એને ગમે એવી.
અને બીજું એવું હે
હું ઠેલો બાંધું. શિવાની બેન ને હવે કેમ કરશો?
બાંધ આવા તડકાના નો બેહારાય, લૂ આવે.
આજ વાદળા છે.
રામ રામ શું બાન કે ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે બાને. હવે થોડી બોલે પડી ગઈ હેઠી સુંદડી તો હાથ લઈ લે લઈ લઈ લે લઈ લે, હેઠી પડી ગઈ બેટા.
સુંદર તારી લઈ લે, ગાડીએ મૂકીને તે
હા હવે આ મૂકી દેવાનું.
ઠેલો બાંધવાળું પછી કાંક કરવી. હાલો તગારું હાથમાં લઈ લઈશ તો શિવાની બેન ને વચ્ચે બે હાથ દઈશ.
પણ આજે એમ છે કે લૂ કે એવું કઈ આવે એમ નથી. આજનું વાતાવરણ પણ બહુ એમ કહેવાય કે વરસાદી વાતાવરણ થઈ ગયું. જોવાના બધું બધી વાદળા વાદળા થઈ ગયા કા માવઠાની આગાહી છે યાર.
વાદળા આમ જો હાથે બેન સડવા મીડ્યા છે.
તું નહીં સડી એક શિવાની ના.
તમે માંડવો માંડવો એટલે વાવડી માંડવો હોય ત્યારે કેવા જાવ છો?
તમે તમારે તમે તમારે ના માંડો હોય તો તમે કેવા જાવ છો વસ કે એટલે અમારે ન જવું હોય.
કા રિંકા કાકી?
હાલે તગારું પકડ, હાલ ગાડી આવી ગઈ છે.
ચલો.
હું બે જાઉં પછી મને હરખું હાથમાં દઈ દીજો હો, હું હરખી બે જાઉં પછી નહીં.
અરે તમને છત્રી કોને મૂકી દઉં?
હાલો આ તમારી સુંદરી તમે રાખો.
છત્રી કોને આપું?
હાલો હવે જવા દેશું કે નહીં? સારું હાલો તો જો ગાડી બાડી તૈયાર છે ને શિવાની પપ્પાને કેટલો પરસેવો વળી જમ જો શર્ટ પલ્લે
પણ આ પવન કેટલો બધો છે ને બફારો એવડો છે. આપણે હવે આંબડે પૂગી ગયા છે અને હવે એમ કહેવાય કે વાવળ ચડે, પવન થોડોક વધી ગયો.
તો લાખ વસ્તુ વાદળા જેવું ને કાં તો વાવડ હોતન છે,
હા, વાવળ ચડે પવન પવન બાપ બોલાવે.
પણ અમાર વાંધો નહીં થયો હોય છે, એટલી બધી વાવડ નહીં થઈ કાંઈ પહોંચી જાય.
મને એમ હતું ક્યાંક વરસાદ હારે થઈ જાય ને
આમ જો આને ખબર છે ફોન.
એને ખબર હશે આ ફૂઈનું કરશે. હે કોણ છે ઘરે જોતો
હા હા કોણ છે ઘરે? જો તો શિવાની. હા હાલો તે હર્ષિ તો નંકિત ને તે હે
હે શિવાની એ તો બધા ગયા છે માંડવામાં.
મોટા
અમે જ મોડા આયા કયો તો
તો હજી પહોંચી જાય.
તો અમે ટાઈમે ન પૂગી ગયા.
હજી સાંજે માંડવો હોય ન હોય, ટાઢા પરનો માંડવો હોય, તડકાનો નો હારો લાગે.
તો
માંડવામાં વહી આવ્યા તમે તો અહીં શું કરો છો ઘરે?
થોડુંક સાટા જેવું થયું છે ને પવન જેવું થયું છે એટલે આ ઘડીક બેન ના ઘરે વૈયા છે.
બેન ને ઈ વી આવ્યા હે જો શિવાની.
વરસાદ આવે તો પછી બીજા કપડા આપણે ત્યાં ઘરેથી લાયા નથી,
આ બાજુ આવવાનું છે હવે કે રોકાવાનું છે?
એને હવે અહીંયા રોકાવાનું છે.
એ વહી આવવાનું છે? બહુ મજા આવી છે ને બેન ના ઘરે? તો રોકાવું છે?
ના ના વાહ, તમે
રોકાવું છે? હવે બસ સોડા પાઈ દીધી એટલે હવે સા નો બનાવે, શરબત છે, સોડા છે.
શરબત સોડા બધું હારું.
કાજીબેન ઈ બધા ઘરે વહી આવ્યા છે કેમ કે માંડવામાં છે ને થોડુંક છાંટા ને એવું બધું આવવા માંડ્યું, થોડો પવન આવવા માંડ્યો, એટલે એ બધું કાર્યક્રમ અત્યારે બંધ કરી દીધો છે. અને આપણે ઠંડુ ઠંડુ આવા વાદળાનું શરબત થોડુંક ઓછું પીવાય, સોડા ઓછી પીવાય હો, શરદી થઈ જાય. પણ તમે તો આજ બહુ પીધી છે ને સોડા ને શરબત ને.
શરબત પીધું.
હમ હમ હમ
એક ગ્લાસ સોડાના ને એક ગ્લાસ શરબતના, ઠંડા ઉપર ઠંડુ.
જે મજા આવે ને.
તો હું શિવાની ને શિવાનીના ભાઈ ને શિવાનીના મામી બધા અમે જતા રહ્યા હતા ખરીદી કરવા માટે. શિવાની હાટુ જો બોટલ ખરીદી કરી છે, એક બોટલ લીધી, શિવાની ને તારે ચોકલેટ લઈ દીધી અને થોડી ઘણી કટલેરી લીધી. નહીં હા, ભૂ પીવા, કેવા ભૂ પીવાનું? એમ ભૂ પીવાનું. જો શિવાની ને ભૂ પીવા બોટલ લેવું લીધું છે ને હવે ઘર બાજુ જઈએ. આપણે વિહાનભાઈ મોટા ભાઈ વંશભાઈ ને બધા આવી ગયા છે. તો હવે આપણે ખરીદી કરીને આવતા રહેશી ને દી આથમી ગયો છે, પણ વાળું પાણીનું આપણે બધું માંડવો છે, ત્યાં પ્રસાદી લેવા ત્યાં જવાનું હોય, એટલે કાંઈ રાંધવાનું ને એવું હોય ને, એટલે અત્યારે જો બેનના ઘરે આવતા રહ્યા.
દીધું ક્યાં હોય છે? દીધું
અને આપણે વંશભાઈ ને વિહાનભાઈ ને વિહાનભાઈ ના મમ્મી ને ઈ આવતા રહ્યા છે. પવન નીકળ્યો ને ત્યારે એટલે અગાશી માથે ઘોડિયું ને એવું લીધું છે વિહાનભાઈ ને હિંચકાવાનું. શિવાની જો એના બાન ખોળામાં વહી ગઈ અને આ બાજુ છોકરા બધા રમે છે. અંકિતાબેન તો ક્યાં આવી જાય? અંકિતાબેન આ બાજુ બેહારા છે, આ બાજુ પડી જાય ને એટલે નહીં
એમ કરું, દીધું ક્યાં ગઈ, દીધું ક્યાં ગઈ?
આ બાજુ
મેં કીધું આમ થોડું જશે ને ખબર ન પડે, ઈટું ખડકેલી છે.
એટલે અંકિતાબેન આ બાજુ છે અને અમે બધા જો હવે અહીં બેઠા છીએ. પ્રસાદી લેવા જવાનું કેટલી વાર છે? ભૂખ લાગી ગઈ અમને. બપોરની પ્રસાદીમાં નહીં ભેગા થાવ, હાંજની પ્રસાદી લેવાની છે. હવે ભૂખ લાગે ને અમને એમ હતું કે બપોરે આપણે પોગી જઈશું એમ, પણ બપોરે તો શિવાની પપ્પાને મોડું થઈ ગયું હતું, એટલે પછી અમારે હા એટલે અમારે મોડું થઈ ગયું.
તમારે લારી લેવા જાવ.
એટલે હવે આપણે હાંજની પ્રસાદી લેવાની ને સાંજે માંડવાનું આયોજન હોય એટલે સાંજે પછી ને આપણે જોવા રોકાવાનું. પણ છોકરા તો તારા બધા જો આ બાજુ રમે છે. વિહાનભાઈ ઈસકામાં, બાપુ વહી ગયા. હા બાપુ ક્યાં ગયા? બાપુ પ્રસાદી લેવા વહી ગયા છે ને અમે બધા પણ પ્રસાદી લેવા જાય છીએ.
કેટલો છે?
શિવાની જા આ કોઈ તેલ લે જા. હવે તો આવી હવે જવાનું છે પ્રસાદી લેવા. બેન ના ઘરેથી ને બધા હાલતા થઈ ગયા છે ને પ્રસાદી લેવાનું થોડુંક આમ આઘું માંડવાનું આયોજન પણ આમ વાડીમાં રાખેલું છે, એટલે ત્યાં જવાનું છે. શિવાની પપ્પા ની તો વૈયા ગયા છે ને શિવાની વૈયા ગયા, બાપુ વૈયા ગયા ને બાપુ બા ની બધા એના ગાડીમાં વૈયા જશે અને અમે બધા હાલીને જાય છે. હંધાઈ કઈ ગાડીમાં તો હમાય નહીં. અમારે અંકિતા બેન નહીં તો ક્યાં દેખાતા નથી. હવે આ બાજુથી બધા જો હાલા જ આવી છે તેમાં તેમાં. તો આપણે અત્યારે પ્રસાદી લેવા બેસી ગયા છીએ ને સરસ મજાની પ્રસાદી છે. આ કઢી છે, ખીચડી છે, ગાંઠિયા, લાપસી, શાક અને એમ કહેવાય કે સરસ મજાનું ચણાનું શાક ને લાડવા હોતા ને સંભારો, રોટલી. તો સરસ મજાની પ્રસાદી છે અને બધા અમે બેસી ગયા છીએ. અને માયકમાં હવે હાલો હાલો બોલવા માંડ્યા છે, પણ ઘણા ખરા હજી પ્રસાદી લેવાની છે. પ્રસાદી લેવા જાય પછી આપણે માંડવો નિહાળવાનો છે માતાજીનો, એમ કહેવાય કે ડાકલા ને એવું બધું વાગતું હોય. અને શિવાની બેન તો અમે છોકરા હારે રમવા જ વહી જાય છે. તો આપણે જો સરસ મજાની પ્રસાદી છે, તો પ્રસાદી લઈ લેવી અને પછી આ બાજુ આયોજન છે, પછી એ બાજુ આમાં જ બધે બેહવાનું થશે. પ્રસાદી લઈને આવતા રહેશે ને શિવાની બેન તો ડિસ્કો કરવા માંડી, એનો વિડીયો ઉતારો શિવાની.
લે જાઉં જાઉં.
હા.
હે મારા ઓદરાની દુનિયાની માલકો જેથી દુઃખ પડે ને એ આ મોજ, આ અમિતભાઈ, એ આ બોલાવી. અને જોકે આમ તો મારા મિત્ર છે ભાઈ, યુટ્યુબ ની માલિકો મોટું નામ છે.
હા ભગવાનજીભાઈ.
હે, યુટ્યુબ ની માલિકો મોટું નામ છે મારા અમિતભાઈ અને રંકલબેન. રામ રામ ને સીતારામ મારા હો. હા હા હા, વધાવો જોરદાર તાળીથી આપણા મહેમાન છે ભાઈ.
તો આંબડીથી આપણે અત્યારે આવતા રહીએ છીએ ઈશ્વર્યા ઘરે અને શિવાની બેનને હુરાવી દીધી છે. શિવાની બેન તો જો સરસ મજાની નીંદર કરવા માંડ્યા છે. અને આપણે ઘરે પહોંચ્યા પહેલાં તો એમ ફળિયામાં ને એમાં ખાટલા રાખ્યા હતા, કીધું પવન વગા આપણે હારા ના રોજ રાખતા હોય ના જ ખાટલા રાખ્યા. પછી હજુ તો પથારીને એવું કરી રહ્યા ને કાં તો છાંટા અને ઠંડો ઠંડો પવન પહેલાં તો આવવા માંડ્યો થોડોક વાવળ જેવું, અને અત્યારે વાવળ તો બંધ થઈ ગઈ છે પણ કોક કોક છાંટા આવે છે. શિવાની પપ્પા જો તરત ખાટલા ફેરવીને હુઈ ગયા હોતા નહીં.
તો હવે ખાટલા બાટલા ફેરવી લીધા હે ને મને તો એમ થાય એ વિચાર આવે છે. મેં કીધું આપણે આવતા અત્યારે વચમાં વરસાદ આવી ગયો હોત ને તો ઉનાળામાં વરસાદમાં નાતા નાતા હવે.
હા હા, જીવાની નારે હોય ને થોડુંક કેવરાવે પણ કાંઈ.
હા, અને આપણે ટાઈમે નાખી નીકળી ગયા ને એ એક ફાયદો થયો.
હા, એટલે આમ કેવાય ને કાંઈ વાંધો ન આવ્યો. આમ ઘરે પહોંચ્યા ને થોડીક વાર લાગી ને વાવડ શરૂ થઈ. અમારે તો થોડુંક મોડું થયું હોત ને, આમ અડધી કલાક અડધી કલાક ને પંદર મિનિટ જેટલું મોડું થયું હોત ને તોય વાવડમાં થોડા ઘણા આવી જાત. પણ આ તો કાંઈ વાંધો ન કહેવાય કે શાંતિથી નિરાંતે ઘરે પહોંચી ગયા. અને બસ હવે જીવાની બેનને હુરાવી દીધી છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો કડાકા ભડાકા થવા માંડ્યા છે. તો બસ હવે આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. Bye bye, tata.